ગુજરાતમાં છેલ્લા 25-27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને સરકાર છે ત્યારથી ગુજરાતની જનતા પરેશાન છે. અનેક વખત congress પક્ષે જનતા માટે, જનતા વતી અનેક પ્રશ્નોની રજૂઆતો, ધરણાઓ, ઉપવાસો અમે કરી ચૂક્યા છીએ, આંદોલનો પણ કર્યા છે. પરંતુ ભાજપાની સરકારના નેતાઓને અને મંત્રીઓને અને મુખ્યમંત્રીઓને એક અફીણી ઘેનનો નશો છે. એમાં એને જનતાની પીડા સમજવાની કોઈ ફુરસદ નથી કે કોઈ અવસ્થા પણ નથી. દુર્ભાગ્ય છે કે ગુજરાતની જનતાનું કે આવી સરકાર એ જનતાના સ્થાને એક વહીવટ કરવા માટે બેઠી છે. તંત્ર અને સરકાર એકબીજાના પૂરક છે અને ભ્રષ્ટાચારથી ખદબદે છે. આજે મને સમાચાર મળ્યા કે ભાજપાના જ ધારાસભ્ય <clears throat> વિરમગામના કે એને મુખ્યમંત્રીને એક ધમકીભર્યા ભાષામાં એક પત્ર લખ્યો. એમાં એને ચોખ્ખું સંભળાવી દીધું કે મારી નગરપાલિકાના વિસ્તારમાં રહેતા નગરજનોને સામાન્ય રીતે પાણી અને ગટર અને એની સ્વચ્છતાને લગતા પ્રશ્નનો નિકાલ નહીં કરો તો હું જનતાની સાથે ઊભો રહી અને તમારી સામે આવી જઈશ. હું જરૂર પડે તો ઉપવાસ અને ધરણા પણ કરીશ. આ જ વાત congress પક્ષની હતી અને આવી ધમકીભરી ભાષામાં ભાજપના ધારાસભ્યોને બોલવાની હિંમત ક્યાંથી આવી અથવા તો બોલે છે એનો મતલબ એમ કે કેવી પરિસ્થિતિ ગુજરાતની છે. એ લખે છે કે નગરપાલિકામાં પૂરતો સ્ટાફ નથી, જે વિકાસના કામો જે મંજૂર થયા છે એ કોન્ટ્રાક્ટરો કામ શરૂ કરતા નથી, જે 7-7 મહિના પહેલા જેનું ભૂમિપૂજન થઈ ગયેલું છે એનું એક ટકો પણ કામ આજે થયું નથી. આવી અનેક પીડાઓ એને વ્યક્ત કરી. આ પીડાઓ congress પક્ષની હતી, પણ નિંભર તંત્ર આમાં ધ્યાન નથી આપતી. કહેવાનો મતલબ એ છે કે ગુજરાતના એક એક નગરપાલિકામાં આ સ્થિતિ છે, એક એક મહાનગરમાં આ પરિસ્થિતિ છે, એક એક ગામડામાં આ પરિસ્થિતિ છે. પણ ધારાસભ્ય સામે મૂકે છે ત્યારે સમજવાની જરૂર છે કે ગુજરાતના ગામડાઓની પરિસ્થિતિ અને શહેરી પરિસ્થિતિ શું હાલત હશે. અમે નગરપાલિકા વિરમગામની જનતાના માટે, એની સુખાકારી માટે ત્વરિત રીતે જે કંઈ માંગ જે નગરપાલિકાના વસતા નગરજનોની છે, પાણીની હોય કે સ્વચ્છ પાણીની હોય, ગટરની હોય કે પછી કેનલની હોય કે પછી ડ્રેનેજની હોય, એ યુદ્ધના ધોરણે શરૂ થવી જોઈએ. જે કામો વિકાસના કામો અટકેલા છે પૂર્ણ વહેલી તકે થવા જોઈએ. જેનું ભૂમિપૂજન થયું છે એ કામોની શરૂઆત થઈ જવી જોઈએ. ગુજરાતની જનતા સાથે congress પક્ષ છે અને રહેશે.